જય જવાન, જય કિસાન મિત્રો. થોડુંક છાટાછૂટી ચાલુ તો હતું, પણ મને એમ થયું ભોજાબેડી જરાક ચક્કર મારી આવું ભોજાબેડીવાળી જમીનમાં. તો અત્યારે ચક્કર મારવા આવ્યો છું મિત્રો. અત્યારે આ પાણી હેલા જાય છે, આ મગફળી અને આ સોયાબીનની હાલત ઓક્સિજન ઉપર હોય એવી થઈ ગઈ છે. તકલીફવાળું ખૂબ છે. વરસાદ એક ધારો ચાલુ જ રહે છે. હજી વાવણું થયું ત્યાંથી વરસાદ બંધ જ નથી થયો. કાચો મોલ પાણી ઉપાડી ના શકે અને જમીનમાં આપણે સુપર ખાતર આ તે કરીએ, એનો એ સૂર્યપ્રકાશ સામો લાગે ને એટલે બહુ કંઈ ફાયદો કરી ના શકે. અત્યારે મિત્રો આવી હાલત થઈ ગઈ છે. એમ થઈ મગફળી પાછી હતી એથી જમીનમાં બેહવા માંડી છે, એટલે ખૂબ પાણી લાગી ગયું છે. વરસાદે જબરજસ્ત નુકસાની કરેલી છે. પછી ખડની દવા છાંટી છે, જેમાં એ અમુક ટકા ખડમાં રિઝલ્ટ આવ્યું, અમુકમાં નથી આવ્યું. અમુક જો આ પીરું થઈને પાછું કોરાવા માંડ્યું છે ખડ. એટલે હવે મહામારીનો સમય એવો, ખેડૂતને ઉત્પાદનમાં તો ઠીક જે થાય એ હજી દિવાળી ખબર પડશે, પણ ખર્ચો વધારે, મહેનત વધી, ખર્ચ વધ્યું અને હેરાનગતિ એ વધી. એટલે ખરેખર આ વર્ષે આ ચોમાસું ખેડૂત માટે અખરું પડ્યું છે. બાકી હવે આગળ જેવા ખેડૂતના અને આપણા બધાના નસીબ. છતાં માણસ કહેતા હોય કે મેહુલિયો વેરહો ભલો, પણ એને ભલપણમાં પછી બધું આપી દેવું એ એની ભૂલ કહેવાય. બહુ ભલપણમાં માપી દેવું લેવું જોઈએ. તો આવું છે મિત્રો. મિત્રો, જ્યાં પાણીનો બહુ નુકસાની નથી ત્યાં મગફળી બહુ સારી છે અને એકદમ કલરમાં છે, ફૂલ મીંડા દેખાવા. પણ જ્યાં પાણીનો પ્રોબ્લેમ છે ત્યાં ડીમ પડી ગઈ છે અને વિકાસ એનો અટકી ગયો છે. જો આમાં ક્યાંય પાણી લાગેલું નથી, એમાં બધું વ્યવસ્થિત છે. એમાં ખડે બધું મરી ગયું છે અને મગફળી સારી છે.
આ મગફળી તો એકદમ કલરમાં હતી. 3-4 દિવસથી વરસાદ ચાલુ ને ચાલુ રહ્યા ને એમાં કલર ડીમ પીડ્યો અને વિકાસ હાવ અટકી ગયો. આમાં હિંદામણ નાશક છાંટેલી હતી, એમાં જો આ ઓલા હેમુરા જેવા ડમરા છે એ રહી ગયા, બાકી બધું ખડ વીયું ગયું છે. એટલે ખડનો જબરજસ્ત ફાયદો થઈ ગયો છે. આ ડમરા જેવા રહ્યા છે, પણ એ હવે મજૂરથી એ બહુ વાર લાગે નહીં. માંડવી એકદમ કલરમાં, એકદમ વિકાસ કરતી હતી આ કટકીમાં, પણ વધુ પડતો હવે વરસાદ નહીં પણ થોડી ઘણી નુકસાની તો થઈ જ છે. છતાં ઓલી જમીન કરતાં આમાં થોડોક કલર સારો છે. જો હજી 26 દિવસની આ મગફળી થઈ ગઈ છે અને ત્યારનો કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. એકાદ બે દિવસ વરી વરાપ હોય તો પાછો ચાલુ થઈ જાય. તો આમાં આ ડમરો રહ્યો ને એ નથી બહુ મળ્યો. ખેડૂત માટે આ વર્ષે શરૂઆતમાંથી કપરા સમય ગણાયા, કારણ કે વ્યવસ્થિત ઉગી ગયા પછી ખેડૂતને કાંઈ આમાં મહેનત કરવાનું વરાપ જ નથી મળી ને કાચો મોલ, એટલે નુકસાની જબરજસ્ત થઈ છે. બેડિયાર ભાગ છે, બેડિયાર ભાગમાં જો માંડવી કલરમાં એકદમ. મિત્રો, આ 25 વીઘાના એરિયામાંથી એટલું પાણી આવે વગર વરસાદે. આ પાણી વરસાદ બંધ થઈ જશે ને તો અઠવાડિયું 10 દી ચાલુ રહે, પછી ધીમું પડી જાય, પણ 10-15 દિવસ કન્ટિન્યુઅર પાણી ચાલુ રહે. એટલી જમીન ધરાઈ ગઈ છે, એટલું પાણી આમનું ચાલુ રહે. આમાં નાનકડો આપણે છેલડો અથવા હોકરો કંઈ એવું પોઝિશન છે, એટલું પાણી આમાં કન્ટિન્યુઅર આવે. ઉપરવાસ 25થી 30 વીઘા જ જમીન ખાલી છે, એમાંથી એટલું આ પાણીનું અત્યારે રેસાવ પાણી એટલું આવે, એટલે જમીનમાં પાણી હાવ ફૂલ ધરાઈ ગયેલ છે અત્યારે જમીન.
મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અત્યારે આપણી આ ભોજાબેડી ભાડે રાખેલી જમીનનું આ પોઝિશન છે. પછી આમાં આપણે કુકડાના ખાતરનો ઉપયોગ કર્યો છે, પણ હવે આ વરસાદ ખૂબ થયો છે એટલે અત્યારે તો હજી બહુ ખાસ આપણે જજમેન્ટ લઈ શકીએ એમ નથી. પણ કંઈક વરાપ આવે તો ખ્યાલ આવે કુકડાના ખાતરનો ને નથી ઉપયોગ કર્યો એને આને કેટલો ફરક રહીએ જાણવાનું મળે.